સરસ આનંદ થયો આજે, આનંદ થયો. બધા જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં કોમેન્ટની અંદર. જય શ્રી રામ. હેલો ગાઈસ, નમસ્કાર દર્શક મિત્રો, આજના નવા બ્લોકની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આજે આજના યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આજે હું વન્ય પ્રાણી આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર, એમના માટે થોડી પેટનો ખાડો પૂરવા માટે હું જાઉં છું. આપ જોઈ શકો છો. લે જો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જો જોઈ શકો છો, જો દૂર દૂરથી આવે છે ને ખાય છે. અરે વાહ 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 વાહ, જો આ હા હા, કેટલા લડાવવાનું નહીં, ધમાલ નહીં, ધમાલ નહીં, ધમાલ નહીં, ધમાલ નહીં. જો હા હા હા, પેટનો ખાડો પૂરે જો, ધમાલ નહીં. એવા વન્ય પ્રાણીને મજા આવે ને ગમે હો. બને ત્યાં સુધી આજે વન્ય પ્રાણીને આપણે એવો ખોરાક આપીએ, ફળ ફળાદી આપીએ, એમને એમને પચે એવો ખોરાક આપીએ, પચે એવો ખોરાક આપીએ. તળેલો પદાર્થ આપણે આ વન્ય પ્રાણીને આપવા માટે પ્રયત્ન ન કરીએ. જો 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 જો, અરે વાહ, બાપ રે બાપ, જબરજસ્ત હો. આજે મજા લઈ રહ્યા છે, ખૂબ અનેરો આનંદ છે.
खाओ खाओ, अच्छी तरह से खाओ।
એ તો ઓછા પડતે હેલા.
बहुत है रे।
જય શ્રી રામ.
અમને ખબર નહીં ને તમારા હારું મેં બોલ આવતે લે ખાવ બોલે આવતે. નજીક વિડીયો ઉતાર લે સંદીપ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. લે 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 લે.
हाँ, कुत्ते लोग आते हैं इसीलिए डरते हैं।
ये हेर रहा संदीप,
कुत्ते लोग आ रहे हैं इसीलिए डर रहे हैं।
ડરના નહીં. ખુશ ખુશ ખુશ, લડાવાનું નહીં.
બંધ કર દે ને.
ચાલુ રાખની. જય શ્રી રામ. દેખો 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 દેખો, અરે વાહ વાહ, જય શ્રી રામ પ્રભુ, જય શ્રી રામ. અરે વાહ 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 વાહ, મોજ મજા આવી ગઈ આજે. ખાવ ખાવ ખાવ. અરે વાહ, પેટનો ખાડો પૂરો. હાલો હાલો,
તો વટ પાટી નાખરો.
એ એ લડાવાનું નહીં, લડાવાનું નહીં,
એ એ લડાવાનું નહીં.
લડાવાનું નહીં. સરસ, આનંદ થયો આજે, આનંદ થયો. બધા જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં કોમેન્ટની અંદર. જય શ્રી રામ.
કેમ લડાવ, કેમ લડાવશો?